Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Honda Activa બાઇક આવેલ છે. સાવ ઓછી કિંમતમાં બાઇક વેચવાનું છે. સારા ટાયર જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન ટાયર સાવ તમને નવા જોવા મળી જશે. અને બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોઈ લેજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આ Honda Activa બાઇકની મોડલની, તો 2018નું મોડલ છે, 12મો મહિનો, 2019નું પાર્સિંગ જોવા મળશે. ટુ ઓનરમાં બાઇક છે અને બાઇકમાં તમને બંને ટાયર 80થી 90 ટકાની કન્ડિશન જોવા મળશે. ટીપટોપ કન્ડિશન બાઇક જોવા મળશે અને બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કમ્પ્લીટ સેલ્ફ સ્ટાર્ટ બાઇક છે. બેટરી સારી જોવા મળશે, કાટ ક્યાંય તમને જોવા નહીં મળે અને બાઇક ખૂબ જ ઓછી હાલેલી છે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં બાઇક જોવા મળશે. બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ અને લઈ શકો છો, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈને. બાઇક માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ બાઇકની કિંમત 47,500 રૂપિયા માત્ર રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 47,500 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. બાઇક તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી અને આ બાઇક લઈ શકો છો. અને કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. જય વછરાજ.